નાગ પંચમી વ્રતની વિધિ. શ્રાવણ માસની વદ પાંચમ એ નાગ પાંચમના વ્રતનો દિવસ. આ દિવસે વ્રત કરનારે પોતાના ઘરની દિવાલ ઉપર, બને તો રસોડાની દિવાલ ઉપર નાગદાદાનું ચિત્ર દોરવું, ઘીનો દીવો કરવો, ઘી અને બાજરીના લોટની કોરી કુલેર કરવી, પલાળેલી મગની દાળ, શ્રીફળ, એક વખત જમીને વ્રત કરવું. બને તો આગલા દિવસે ચણાના લોટનું ટાઢું જમવું, વાર્તા કહેવી અને નાગદાદાની પૂજા કરવી. નાગપંચમીની વાર્તા. એક નાનું ગામ હતું. એમાં એક ડોશી રહે. ડોશીને સાત દીકરા હતા. છ દીકરા મોટા હતા. તેમની વહુને પિયરમાં ઘણું જ સુખ હતું. પૈસે ટકાની રેલમછેલ હતી. સાતમા છોકરાની વહુનું પિયર ગરીબ હતું. તેથી તેની સાસુ મેણાટોણા મારે, વાત વાતમાં વાંધા વચકા પાડે અને આમ નાની વહુને દુ:ખ દે. બધા જમ્યા પછી એઠું જૂઠું જમવાનું આપે. નાની વહુના બિચારાના દુ:ખના દિવસો પસાર થતા હતા. એવામાં નાની વહુને સુખના દિવસો આવ્યા. નાની વહુ ગર્ભવતી થઈ. એને જેમ જેમ દિવસો પસાર થતા ગયા, નાની વહુને જુદી જુદી વસ્તુઓ ખાવાનું મન થાય, પણ કોણ ખાવા આપે? ઘરમાં બધા તેના દુશ્મન. એક દિવસ ઘરમાં દૂધપાક બનાવ્યો. નાની વહુને દૂધપાક ખાવાની ઈચ્છા થઈ આવી. ઘરમાં નાના મોટાએ આનંદથી દૂધપાક ખાધો પણ નાની વહુને સામે કોઈએ જોયું નહીં. બધાએ દૂધપાક ખાઈ લીધા પછી તેના ભાગે તો વાસણનો ઠઠારો જ આવ્યો. સાસુએ કહ્યું, "ઢીબા માંજી નાખ, તપેલીમાંથી બળેલા પોપડા છે તે ખાઈ લે." જે નાની વહુએ બિચારીએ દૂધપાકના બળેલા પોપડા ઉખેડીને એક વાટકામાં ભેગા કર્યા અને પછી વાસણ ધોવા માટે પાણી ભરવા ગઈ. પોપડાનો વાટકો એક રાફડા પાસે મૂકીને પાણીનું બેડું ભરવા આગળ ગઈ. મનમાં એક વિચાર કર્યો કે કામકાજમાંથી પરવારી જ્યાં વાટકો મૂક્યો હતો ત્યાં આવી તો વાટકો ખાલી. એ રાફડામાં નાગણ રહેતી હતી તે પણ ગર્ભવતી હતી. તેથી બળેલા પોપડાની સુવાસ આવતા તેને પોપડા ખાઈ જવાની ઈચ્છા થઈ અને બહાર આવી પોપડા ખાઈ ગઈ. નાની વહુએ વાટકો ખોલીને જોયું તો માથું કૂટ્યું અને બોલી, "ઘરની બળેલી વનમાં આવી તો વનમાં પણ આગ લાગી. બળ્યું મારું નસીબ જ ફૂટેલું છે, કોને દોષ દઉં? હશે જેણે ખાધું હોય, ભગવાન તેનું પેટ ઠારજો." એવા આશીર્વાદ બોલી. રાફડામાં રહેલ નાગણ નાની વહુના આશીર્વાદ સાંભળતા ખુશ થતાં બહાર આવી અને બોલી, "બહેન, તારા બળેલા પોપડા હું ખાઈ ગઈ છું. પણ એ તો કહે, તારે એવી તો શું વખા પડી ગયા કે અહીંયા લાવીને ખાવા પડે?" નાની વહુએ રડતા રડતા નાગણીને પોતાના દુ:ખની બધી વાત કહી. નાની વહુની દુ:ખભરી વાત સાંભળી નાગણીને તેના ઉપર દયા આવી અને કહ્યું કે દીકરી, તું રડીશ નહીં. આજથી હું તારી મા. આજથી મને તારી મા ગણજે. મનમાં જરાય દુ:ખ લાવીશ નહીં. તારો ખોળો ભરવા અમે બેય આવીશું. તું તારે ખોળે ભરવાના દિવસે કંકોત્રી મોકલાવજે.
નાગણીની વાત સાંભળીને નાની વહુના આનંદનો પાર ના રહ્યો. દિવસો પસાર થવા લાગ્યા. પછી તો ખોળો ભરાવાનો દિવસ આવ્યો. નાની વહુએ પોતાની સાસુને ઘણા કાલાવાલા કરી કગરીને સાસુ પાસે કંકોત્રી લખાવી અને તે કંકોત્રી લઈ મનમાં હરખાતી રાફડા ઉપર મૂકી જાઉં છું, મારી આબરૂ રાખજે. એમ કહી નાની વહુ તો પાછી પોતાને ઘરે ગઈ. ખોળો ભરવાનું મુહૂર્ત આવ્યું ત્યાં તો નાગ અને નાગણ વાજતે ગાજતે વહુ ઘરે આવ્યા. આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે નાની વહુના પિયરિયા તો બહુ પૈસાવાળા છે, કેટલું બધું લઈને ખોળા ભરવા આવ્યા છે. ખોળો ભરવાની વિધિ પૂરી થઈ. ખોળા ભરવાની વિધિ પૂરી થયા પછી તો સાસુને કહીને નાગ અને નાગણી નાના વહુને એમના ઘરે લઈ ગયા. સમય જતાં નાની વહુને દેવના ચક્ર જેવો પુત્રનો જન્મ થયો. દીકરો તો રાતે વધે છે તેનાથી વધારે દહાડે વધે છે. એમ નાની વહુની સાથે નાગણી વિહાય છે અને તેના બચ્ચાં મોટા થાય છે. રોજ દૂધ ગરમ કરી પછી બાજુમાં ઘંટડી મૂકે છે અને નાની વહુને નાગણી કહે છે કે અમે ચારો ચરવા જઈએ છીએ, દૂધ ઠંડુ થાય એટલે આ ઘંટડી વગાડજે. ઘંટડીનો અવાજ સાંભળી તારા ભાઈઓ નાગના બચ્ચાં દૂધ પીવા આવશે. આમ દરરોજ નાની વહુ ઘંટડી વગાડે છે અને નાગણીના બચ્ચાં દૂધ પીવે છે. એક દિવસ નાગ નાગણી ચારો ચરવા ગયા હોય છે. દૂધ હજી ગરમ ગરમ છે. નાની વહુ કંઈક કામમાં હોય છે અને નાની વહુનો દીકરો ભાખોડીએ ચાલતા શીખી ગયો છે. તે ભાખોડીએ ચાલતા ચાલતા પેલી ઘંટડી પાસે રમકડું સમજીને જાય છે અને તેના હાથે ઘંટડી વગાડે છે. તેથી નાગણીના બચ્ચાં વાસણમાં મોઢું નાખે છે તો દાઝી જાય છે અને કોઈનું મોઢું બળે છે, કોઈની પૂંછડી બળી જાય છે અને નાગણી પાછી આવીને જુએ છે તો પોતાના બચ્ચાઓમાં કોઈ ખાંડિયા થઈ ગયા છે તો કોઈ બાંડિયા થઈ ગયા છે. નાગણી નાની વહુને પૂછે છે આ કોણે કર્યું? ત્યારે નાની વહુ રડતા રડતા બધી વાત કરે છે. નાગ અને નાગણી નાના બાળકને ભૂલ માફ કરી દે છે પણ નાગણીના બચ્ચાં મનમાં વેર રાખે છે કે બહેન તેને સાસરે જાય પછી તેને કરડીને બદલો લેશું. આમ ને આમ ઘણો સમય પસાર થઈ ગયો. પછી નાની વહુને નાગ અને નાગણીએ જીયાણું કરી તેના સાસરે વિદાય કરી. જીયાણામાં પુષ્કળ ધન જોઈ નાની વહુના સાસરિયા મોઢામાં આંગળાં નાખી ગયા. એવામાં એક દિવસ નાની વહુ પાણી ભરવા ગઈ હોય છે અને નાગણીના બચ્ચાં આવે છે. અને નાની વહુની સાસુને પૂછે છે કે બહેન ક્યાં ગઈ છે? સાસુ કહે પાણી ભરવા ગઈ છે. નાગના બચ્ચાં ઘરમાં બેઠા હોય છે અને નાની વહુ પાણી ભરીને આવે છે અને પાણિયારામાં જ તે બચ્ચાં સંતાઈને બેસે છે અને તેઓ વિચારે છે કે બહેન પાણિયારામાં બેડું મૂકવા આવશે એટલે આપણે તેને દંશ દઈ દઈશું. નાની વહુ પાણિયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં જ તેને ઠેસ આવે છે અને તરત જ તેના મોઢામાંથી સરી પડે છે કે ખમ્મા મારા ખાંડિયા બાંડિયા વીરને.
આ સાંભળી પેલા નાગના બંને બચ્ચાઓને થાય છે કે બિચારી બહેન આપણા માટે કેટલી દુ:ખી છે, હવે આપણે તેને કરડીએ નહીં અને તેઓ ત્યાંથી ચૂપચાપ ચાલ્યા જાય છે અને તેઓ વેર ભૂલી જાય છે. સાસરામાં નાની વહુ માનીતી થઈ ગઈ તેથી જેઠાણીઓ વગર લાકડે બળવા લાગી. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાંસળી તોડી નાખતા જેઠાણીએ છરકો કર્યો, "તું તો મોટા ઘરની છો, તારી માને કહે વાડે ભેંસો બંધાવે." નાની વહુ રડતી રડતી રાફડા પાસે ગઈ. નાગણને મેણાની વાત કરી તો નાગણે બીજા જ દિવસે સાત વીસ એકસો ચાલીસ દૂધણી ભેંસો મોકલી. શ્યામાએ જરાકેય રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીઓને આપી દીધી. એના હૃદયની વિશાળતા જોઈ જેઠાણીના હૃદય પલટાઈ ગયા અને નાની વહુ ઘરમાં સૌની માનીતી બની ગઈ. હે નાગદેવતા, હે નાગમાતા, જેવી નાની વહુને ફળ્યા એવા વ્રત કરનાર, વ્રત વાંચનાર, વ્રત સાંભળનાર સૌને ફળજો. ઓમ નમઃ શિવાય.